નમસ્તે શિક્ષક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને હજી સુધી વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો શિક્ષક મિત્રો, આજે આપણે જે નવી ધોરણ 1ની અંદર સરકારી શાળાની અંદર project pravruti book આવેલી છે તેની અંદર આપણે કયા પ્રકારના પ્રોજેક્ટ અને પ્રવૃત્તિ કરવાના છે એ જોઈએ. શિક્ષક મિત્રો, આ માત્ર તમારી સમજ માટે છે. જે રીતે મને સમજાણું છે તે જ રીતે હું તમને સમજાવવા માગું છું, આ કોઈ વિશેષ રીતે નથી. તો તેમાં પહેલી પ્રવૃત્તિ છે વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો, મારો પડછાયો. તો વિદ્યાર્થીઓએ સૂર્યપ્રકાશ કે લાઇટમાં પડતા પડછાયાની માહિતી આપો. આપેલ અસલ ચિત્ર સાથે તેમાં પડછાયાનું ચિત્ર જોડવાની સમજ આપો. વિદ્યાર્થીઓ પોતાના ઘરે લાઇટ, સૂર્યપ્રકાશ કે દીવા મીણબત્તીમાં અજવાળામાં હાથ વડે વિવિધ પડછાયાઓની પ્રવૃત્તિ કરવાની સમજ આપવાની છે. તો અહીંયા એક ચિત્ર આપવામાં આવ્યું છે ને તેનો સામે પડછાયો આપવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો ગાય છે, પોપટ છે, એક છોકરો છે, રેલગાડી છે અને સિંહ છે. તો અહીંયા તેની સામે તેના પડછાયા છે. તો ભાઈ અહીંયા ગાય છે તો શિક્ષક મિત્રો તેને અહીંયા ગાય સાથે જોડાવડાવવાની છે. આ રેલગાડીનું છે, આ સિંહ, આ રેલગાડીનું છે, આ સિંહનો પડછાયો છે. તે જ રીતે આ પોપટનો છે. છોકરાઓને પણ તમે કહેશો એટલે એ સમજી જશે ને આ છોકરાનો પડછાયો છે. આ રીતની પ્રવૃત્તિ કરાવડાવવાની છે. ત્યાર પછી 2 નંબરની છે મને શોધો ભાઈ. અહીં વિવિધ અંકો આપવામાં આવેલ છે, તે પૈકી 3, 5, 8 અંક ક્યાં છે તે શોધો. જ્યાં 3 અંક દેખાય તેના પર વર્તુળ કરો, જ્યારે 5 દેખાય ત્યારે ચોરસ અને 8 દેખાય ત્યાં ત્રિકોણ કરવાનું છે. શિક્ષક મિત્રો ખાસ આમાં ધ્યાન આપજો. જો 3 હોય ને ત્યાં વર્તુળ, 5 હોય ત્યાં ચોરસ અને 8 હોય ત્યાં ત્રિકોણ. તો અહીંયા આપણે વર્તુળ, ત્રિકોણ, વર્તુળ, ચોરસ અને ત્રિકોણ યાદ રાખવાનું છે. તો આપણે આમાં જ જોઈએ તો કે ભાઈ 3 અહીંયા છે તો આમાં વર્તુળ કરીએ, 5 છે અહીંયા તો એને ચોરસ કરીએ અને 8 છે તો ત્યાં ત્રિકોણ કરવાનું છે. જે જગ્યાએ તમને દેખાય તો ત્યાં આ આકારોનો ઉપયોગ કરવાનો છે. અહીંયા 8 છે, અહીંયા 3 છે, અહીંયા 5 છે. આ રીતે આખા જ પેજની પ્રવૃત્તિ બાળકો પાસે કરાવડાવવાની છે. તમે 8 છે ત્યાં પહેલાં આ રીતે પણ કરી શકાય કે ભાઈ તમને 3 દેખાય, હાલો જેટલા 3 છે તો એમાં વર્તુળ કરી દો. હાલો 3 અહીંયા છે, અહીંયા છે, આ જગ્યાએ છે, અહીંયા છે, અહીંયા છે, એ રીતે આખા પેજમાંથી. ત્યાર પછી 5 અને 8. આગળ 3 નંબરે છે ગણો અને જોડવાનો છે. તો શિક્ષક મિત્રો બાળકોને હમણાં જ ટૂંકમાં બાલવાટિકા તો એણે કરી જ લીધેલું છે એટલે ગણતા તો આવડતું જ હશે. તો અહીંયા જમણી બાજુ અને ડાબી બાજુ ચિત્રો છે. જમણી બાજુ સંખ્યા છે અને ડાબી બાજુ તેના ચિત્રો આપવામાં આવ્યા છે, તો તેને જોડવાના છે. તો 5 આ કેટલા છે તો એને ગણીએ આપણે, 1 2 3 4 5 6 7 8 9. તો આમાં 9 હોય તેની સાથે જોડી દેવાના છે. તો કે અહીંયા 9 છે. તો આ કબૂતર કેટલા છે તો તે ગણીએ તો 8 કબૂતર છે, તો તેને અહીંયા આપણે શિક્ષક મિત્રો જોડી દેવાના છે. પતંગ છે તો 5 પતંગ છે, તો પતંગને 5 સાથે 2 છે, તો નગારા છે તો આની સાથે તરબૂચ અહીં દેખાય છે, તો જે હોય ગણી ગણીને જોડવાના છે. ત્યાર પછી 4 નંબરે મારા પીછા. તો અહીંયા આપણે જોઈએ કે ભાઈ સૂચના શિક્ષક મિત્રો ખાસ વાંચજો અને તેના ઉપરથી તમે કરશો તો તમને પણ સમજાઈ જશે કે આમાં શું કરવાનું છે. પીછાનો ઉપયોગ ક્યાં છે ને તેની તો પહેલાં સમજ આપવાની છે બાળ મિત્રોને, એટલે એને પણ ખબર પડે કે પક્ષી છે એ પીછાથી શોભે છે અને તેને અંગ તરીકે એક ઉપયોગ પણ છે. આપણા શરીરમાં અંગોની જેમ જ પક્ષીઓને પણ અંગરૂપ પીછા હોય છે. તે ઉડવા સાથે રક્ષણનું પણ કામ કરે છે અને તેની સમજ આપી પક્ષીઓના ચિત્રો સાથે તેના પીછા ચિત્રો જોડવાની સમજ આપો. પક્ષીના અવાજ કરે છે અને પક્ષીઓને ચણ નાખે છે. પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા કરે તેવું વાતાવરણ નિર્માણ કરવાનું છે. જો શિક્ષક મિત્રો અત્યારે બાળમિત્રો છે હજી નાના છે, પણ એનામાં જીવનની અંદર એક મૂલ્યનો વિકાસ થાય કે જે પ્રાણી પક્ષી પ્રત્યે તે આદરભાવ રાખે અને તેને કાળજી રાખે, તેના માટેથી પાણી, છણ અને તેવું વાતાવરણ નિર્માણ થાય તેના માટેનું કામ કરવાનું છે. તો અહીંયા જોડાવડાવવાનું છે કે ભાઈ આ પીછું કોનું છે? તો ભાઈ એક આપણે જોઈએ તો સર્વસામાન્ય આપણે ઓળખતા જ હોય, તો આ છે એ મોરનું છે. કેનું? મોર. આ કાગડાનું. એટલે જોડી દેવાના છે. મારે અહીંયા પેજની અંદર અહીંયા તમે જોઈ શકો છો એ રીતના પીછાઓ છે એ આપણે જોડવાના છે. એક કબૂતરનું છે, એક કુકડાનું હતું. રામહાટ આવે છે 5 નંબરે. આપેલા સિક્કા અને વિવિધ રૂપિયાની નોટો સામે તેની કિંમત આવતી હોય તે ચીજ વસ્તુઓને સામે ચિત્ર સાથે જોડવાની છે. રામહાટ આપણે શાળાની અંદર બધી જગ્યાએ ચાલુ જ છે. બાળકોને પણ ખબર હોય કે ભાઈ 2 રૂપિયાનો સિક્કો હોય તો 2 રૂપિયામાં કઈ વસ્તુ મળે, કે ભાઈ 5 રૂપિયામાં કઈ વસ્તુ મળે, તો એ આપણે એને સમજાવવાનું છે ને તેની સાથે જોડવાનું છે. તો કે ભાઈ 50 પૈસા કે રૂપિયો છે તો એમાં ચોકલેટ મળે, 10 રૂપિયામાં મીણિયા કલર મળે, 5 રૂપિયાની અંદર ઇરેઝર મળે, 20 રૂપિયાની નોટ મળે, તે રીતે. 6 નંબરની પ્રવૃત્તિ મુસાફરીની મજા. તો આપેલા વાહનોના ચિત્રો જોઈ વિદ્યાર્થીઓ સમજ મેળવે કે આ વાહનો જમીન પર, પાટા પર, પાણી કે આકાશમાં ચાલે છે. ફન પેજ આપેલા ચિત્રમાંથી કાપીને તે ચોંટાડવાના છે. તો અહીંયા શિક્ષક મિત્રો આ જગ્યા આપી છે તેમાં બાજુનું ફન પેજ જોઈ શકો છો, હું તમને બતાવું કે અહીંયા છે ફન પેજ. તો આની અંદરથી આ ચિત્રોને કટિંગ કરી લેવાનું છે અને તેને આમાં એટલે કે પાટા પર ચાલનારા, જળમાર્ગમાં ચાલનારા, હવાઈ માર્ગને જમીન પર ચાલનારા અલગ અલગ ચિત્રો છે. તે જો આ હવાઈ ઉપર એટલે કે હવાઈ માર્ગે ચાલે છે, આ પાણીમાં ચાલે છે, આ પાટા ઉપર ચાલે છે, આ રોડ ઉપર ચાલે છે, જમીન ઉપર એટલે આ પણ જમીન ઉપર અને હવામાં. તે રીતે આ કટિંગ કરી અને તેના વિવિધ ગ્રુપની અંદર લગાવવાના છે. મારો ચિત્રકોશ. તો આપેલ શબ્દો સમજી તે મુજબ ચિત્રો છાપા કે મેગેઝિનમાંથી કાપીને લગાવે તેની સમજ આપવી પ્રવૃત્તિ કરાવવાની છે. પ્રાણીઓના ચિત્રો બાળકો શોધીને લાવશે, પ્રાણીઓના ચિત્ર લગાવશે, ઘરની ચીજવસ્તુઓના ચિત્રો, ત્યાર પછી ઇલેક્ટ્રિકથી ચાલતી સાધનના ચિત્રો અને ખાવાની સામગ્રીના ચિત્રો અહીંયા લગાવવાના છે. ત્યાર પછી ઘર. અહીં ચાર ગાડીઓ પૈકી કઈ બે ગાડી ભૂલભુલામણીના રસ્તેથી ઘરે પહોંચશે તે પેન્સિલથી દોરી અને બતાવવાની છે. આવી અન્ય ભૂલભુલામણીઓની પ્રવૃત્તિ બાળકોને સ્લેટમાં પણ કરાવી શકો છો. એટલે શિક્ષક મિત્રો, ખાસ તમારે અહીંયા બે ગાડીઓ છે તે ઘર સુધી પહોંચાડવાની છે. તમે રસ્તો શોધી અને બાળકોને પણ બતાવી શકો કે કોઈ પણ ચાર ગાડીઓમાંથી બે ગાડીઓ રસ્તો શોધી શકશે. ત્યાર પછી આવે છે ભૂલ શોધો 9 નંબરમાં. શિક્ષક મિત્રો, તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરજો અને બેલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો એક સરખા દેખાતા બંને ચિત્રમાં કેટલીક બાબતો ગુમ થઈ ગઈ છે, તે બંને ચિત્રોમાં રહેલો તફાવત શોધીને તેના પર વર્તુળ કરવાનું છે. અહીંયા વિદ્યાર્થી મિત્રોને આપણે શિક્ષકે જે અવલોકન કરવાનું શીખવાડવાનું છે કે ભાઈ અહીંયા બે ચિત્ર છે ઉપર અને નીચે, તો એમાં કઈ કઈ બાબતો ભૂલાઈ ગઈ છે તે આપણે શોધીને એના ઉપર રાઉન્ડ કરવાના છે. તમે આ ચિત્ર જુઓ અને ત્યાર પછી આ ચિત્ર જુઓ તો અહીંયા વૃક્ષો છે, એમાં અહીંયા વચ્ચેનું એક વૃક્ષ છે નહીં, એવું આપણે શોધી શોધી અને ટીક કરવાનું છે. તો કે અહીંયા એક પતંગિયું છે તો અહીંયા પતંગિયું નથી. મને બનાવો. વિવિધ આકારોની બનતા ચિત્ર પર છાપા, મેગેઝિન કે રંગીન કાગળના આકારો ફાડીને કે કાપીને લગાવવાની સમજ આપવાની છે. તો અહીંયા તમે ઘરનું ચિત્ર બનાવી શકાય, મંદિરનું ચિત્ર બનાવી શકાય, તો એના ઉપર પણ કાગળ તમે છાપાના કે મેગેઝિનના લગાવી શકો છો. મને ઓળખો. તો અહીંયા મોટા કાગળમાં આપેલા મૂળાક્ષરોમાં છાપા, મેગેઝિન કે રંગીન કાગળના ટુકડાઓને ફાડી કે કાપીને લગાવવાની સમજ આપવાની છે. એટલે અહીંયા શિક્ષક મિત્રો તમારે શું કરવાનું છે, આ ન છે તો ન ઉપર તમે આવા કટકા લગાવી અને ચીપકાવી શકો છો.
એટલે ન, મ, ગ, જ, વ, ર, સ, દ આ રીતે તમે કરી શકાય. મારો અંગૂઠો. તો શાહી અને અંગૂઠા વડે બનાવેલા ચિત્રો જોઈ તે મુજબ નીચેની જગ્યામાં અંગૂઠા વડે અને અન્ય વિવિધ ચિત્રો બનાવી તેની સમજ આપવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે અંગૂઠાથી એ પેડની મદદથી અલગ અલગ કલરની તમે પેડ લઈ શકો શાહીના અને બાળકોને પણ શીખવાડી શકો છો ભાઈ આ રીતે તમે અલગ અલગ પેડમાંથી બનાવી શકાય. મને સાંભળો. મોબાઈલ કે અન્ય ડિજિટલ ઉપકરણ વડે વિદ્યાર્થીઓને અલગ અલગ પ્રાણી પક્ષીના અવાજ સંભળાવો. તેનો અવાજ અહીં નીચે આપેલા ચિત્રો સાથે સંબંધ બેસતો હોય તો તેમાં ટીક કરવાની છે. તો શિક્ષકોએ આ પ્રવૃત્તિ કરવાની છે. તેના મોબાઈલમાં અલગ અલગ પ્રાણીઓના અવાજો સંભળાવવાના છે. પછી એને પૂછવાનું છે કે આ કયા પ્રાણીનો કે પક્ષીનો અવાજ છે, તો તેના નીચે મોરનો હોય તો મોર નીચે કરે, ગાયનો હોય તો ગાય, વાઘ હોય તો વાઘની નીચે ટીક કરવાનું છે. આકાર બનાવવાના છે. તો આપેલા અડધા આકારને પૂરો કરી તેમાં છાપા, મેગેઝિન કે રંગીન કાગળના ટુકડાઓ ફાડીને લગાવીને આકારની સમજ આપવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, તો અહીંયા સામે જેવો મિરર તમે કરો તો આ રીતે થશે. તો આ શું થઈ ગયું? ચોરસ બનશે. તો આ પંચકોણ બનાવી શકાય, ષષ્ઠકોણ. એ રીતે આને વર્તુળ પૂર્ણ કરી શકાય અને ત્રિકોણ પૂર્ણ કરી શકાય. આ રીતની પ્રવૃત્તિ બાળકોની પાસે આ લંબચોરસ થશે અને આ આ રીતે થશે. મારું બ્રશ. ચિત્રમાં આપેલા ક્રિયાઓમાં વિવિધ બ્રશનો ઉપયોગ થયેલો છે જોવા મળે છે. આવા ચિત્રમાં કઈ ક્રિયા માટે કેવા પ્રકારનું બ્રશ ઉપયોગમાં લેવાય છે તેની સમજ વિદ્યાર્થીઓને ચિત્રમાં બંધબેસતું બ્રશ ચિત્રમાં માહિતી આપવાની છે. દરેક જગ્યાએ એક સરખું બ્રશ હોતું નથી. જો અહીંયા દાંત કરવા માટે, સાફ કરવા માટે બ્રશ વપરાય, ચિત્ર દોરવા માટે પણ બ્રશ વપરાય, દાઢી કરવા માટે પણ બ્રશ વપરાય છે અને નીચે પોતું કરવા માટે પણ બ્રશ વપરાય છે. તો આ જેની માટે જે બ્રશ બંધ બેસતું હોય તે કરવાનું છે. જુઓ અને જોડો. તો અહીંયા એ અને બી સાથે, એ હોય તો એની સાથે આપણે જોડવાનું છે. તો કે આ એ છે, તો બી હોય તો બીની સાથે, સી હોય તો સીની સાથે, ડી, ઈ, એફ આની સાથે જોડવાનું છે. પ્રશ્ન પ્રવૃત્તિ 17 નંબરની પેટર્ન પૂર્ણ કરવાની છે. લખેલ સંખ્યા મુજબ આગળ વધતા જઈએ. એક પેટર્ન બનાવે તેવી જ સમજ આપો. આવી પેટર્ન આકાર, રંગ અને મૂળાક્ષરોની પણ કરાવી શકાય. તો અહીંયા પેટર્ન છે 5 6, તો અહીંયા 7 8 9 10 આ રીતે આગળ વધારી શકાય. ત્યાર પછી 0 છે, 1 2 3 4 5 એ રીતે. ત્યાર પછી 8 4 આ રીતે આપણે ઉતરતા ક્રમમાં પણ કરી શકાય છે. ત્યાર પછી 9 6 3 7 આ રીતે આપણે પેટર્નોને આગળ વધારી શકાય.
18 નંબરની પ્રવૃત્તિ આવશે વ્યવસાયકારો અને તેમના ઓજારો. તો શિક્ષક મિત્રો, અહીંયા જે જે વ્યક્તિઓના ઓજારો જ્યાં હોય તેની સાથે આપણે જોડવાનું છે. તો આ જોઈએ તો આ ડૉક્ટરના ઓજારો છે, ત્યાર પછી આ પોલીસના છે, ત્યાર પછી આ સુથારના છે, ત્યાર પછી આ ખેડૂતના છે અને આ જોઈએ તો શિક્ષકના છે. જોડી દેવાના છે. મારો દિવસ 19 નંબરની પ્રવૃત્તિ આવે છે. અહીંયા વિદ્યાર્થીઓને સમજ આપો કે ચિત્રમાં આપેલા વિવિધ ક્રિયાઓ પૈકી તેઓ જે ક્રિયાઓ કયા ક્રમમાં એટલે કે દિવસની સાંજ સુધીમાં ક્રમમાં કરે છે તે યોગ્ય ક્રમમાં આપવાની છે. દૈનિક ક્રિયાઓમાં કઈ કઈ ક્રિયાઓ કરવી જરૂરી છે તેની પણ માહિતી આપવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો, વિદ્યાર્થીઓને આપણે ક્રમ પ્રમાણે પહેલાં સૌ પ્રથમ ઉઠવાનું છે, તો ત્યાંથી આપણે શરૂઆત કરી શકાય. ઉઠીએ, ત્યાર પછી બ્રશ કરીએ, પછી ટોયલેટમાં જાય, પછી નાય, એ રીતે આપણે ક્રમમાં ગોઠવી શકાય. 20 નંબરની પ્રવૃત્તિ છે છુક છુક ગાડી. ફન પેજ પરથી વારના નામ ક્રમમાં આપેલા ચિત્રમાં લગાવેલ તેવી સમજ આપો. ક્રમમાં વારના નામ કેલેન્ડરમાં આપેલા હોય તેની વાંચી યાદ રાખવા તેવી પણ માહિતી આપવાની છે. તો અહીંયા શિક્ષકોએ વારના નામ સોમવાર, મંગળવાર, બુધવાર આ રીતે આપણે ક્રમમાં લખાવડાવવાના છે. ફન પેજ અહીંયા આપી છે તેમાંથી તમે કાપી અને પણ લગાવી શકો છો. બે વાર નામ આપેલા છે. 21 નંબર અધૂરું ચિત્ર પૂરું કરો. તો કે આપેલા અધૂરા ચિત્રમાં તમારે અહીંયા ઘરનું ચિત્ર છે, તો વિદ્યાર્થી પાસે આ ઘરનું ચિત્ર આપણે પૂર્ણ કરાવડાવવાનું છે. પછી આ રીતે આપણે પૂર્ણ કરાવી દેવા. કુંજાનું છે, ડાગલાનું છે, ઝાડનું છે. કેટલા ડગલા? તો ભાઈ બહેન ઊભા છે ત્યાંથી અલગ અલગ સ્થળોના ચિત્રો આપેલા છે. બંને જે સ્થળે જવા માટે કેટલા ડગલાઓની જરૂર પડે છે તે ડગલા ચિત્ર આપેલ છે. તેના સ્થળ સાથે આપેલા જગ્યામાં ત્યાં સુધી પહોંચવામાં કેટલા ડગલાઓ ભરેલા તેની સંખ્યા લખવા કહો. વિદ્યાર્થી શાળામાંથી ઘર, ઘરથી અન્ય જગ્યાએ આવવા જવા માટે સંભવિત કેટલા ડગલાઓ ભરતા હશે તેની પણ સમજ આપવાની છે. તો અહીંયા બે ભાઈ બહેન છે, તે એક બગીચો છે, એક મંદિર છે, એક પોસ્ટ ઓફિસ ને એક શાળા છે. તો એણે કેટલા ડગલા ભર્યા છે તે પણ ગણી શકાય છે વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રો. તે જ રીતે તે પણ રૂમની અંદર આવી પ્રવૃત્તિ કરાવી શકાય છે. કેટલા આંગળ?
આપેલા ચિત્રમાં ચીજવસ્તુઓની આંગળથી માપવાની, એટલે કે સામાન્ય રીતે ઘરમાં કે અન્ય જગ્યાએ વસ્તુઓ કઈ રીતે માપવી તે શીખવાડવાનું છે. તો અહીંયા કેટલા આંગળ થાય છે તે આમાં લખવાનું છે. આમાં 4 આંગળ થતા હોય તો 4 લખવાના, અહીંયા આડું 2 આંગળ થતા હોય તો 2, આ સેલ છે તો 4 આંગળ થાય બાળકોના તો 4 લખવાના, તે રીતે અહીંયા કરવાનું છે. 24 નંબર આકારના અંકો, તો અહીંયા આકારમાંથી અંકો બનાવવાના છે. જો તમે જોઈ શકો છો આ રીતે કાગળ તમે કાપી અને વિવિધ આકારો લગાવી ત્રિકોણ, લંબચોરસ, ચોરસ અને અંક બનાવવાના છે. અહીંયા બનાવેલા છે, ઉપર 1, આ 2, આ 3, આ 4 અને 5. મારું રમકડું, કાગળની ગળી વાળીને બનાવેલા વિવિધ વસ્તુઓનું બનાવવા માટે સમજ આપો. આ પ્રકારના કાગળની ગળી વાળીને કઈ કઈ અન્ય ચીજ વસ્તુઓ બનાવી શકાય તેની પણ માહિતી પૂરી પાડવાની છે. જો આ કઈ રીતે ઘર બનાવવું ને તેના વિશેની માહિતી છે કે ભાઈ આવો કાગળ લઈ અને આપણે કરી શકાય છે. ત્યાર પછી આ રીતે એક બિલાડીનું પણ કરી શકાય. આ રીતે તમે ડેટકો પણ બનાવી શકો. મારી ઘડિયાળ, પુઠ્ઠા કે જાડા કાગળ પર સાદો કાગળ લગાવીને નમૂના મુજબની ઘડિયાળ બનાવી શકાય. તો અહીંયા ઘરે દરેક બાળકને અલગ અલગ પ્રકારની ઘડિયાળો હોય છે, પણ સમય તો એક જ સરખો બતાવતો હોય, એટલા માટે બાળકોને પણ નવી નવી પ્રકારની પ્રવૃત્તિમાં ઘડિયાળ અને તેના કાંટાઓ બનાવતા શીખવવું જોઈએ. કેટલા આકાર, 27 નંબરની પ્રવૃત્તિ, વિવિધ આકારોથી બનેલ ચિત્રો અને અન્ય કાગળ પર બનાવી તેના પર છાપાના કે રંગીન કાગળમાંથી આકારના ટુકડાઓ કાપી લગાવવાથી સમજ આપો. ચિત્રમાં કેટલા આકારો ઉપયોગમાં લેવાયા છે તેની સમજ આપી આ જ આકારોથી અન્ય ચિત્રો પણ બની શકે તેની પણ માહિતી આપવાની છે. તો અહીંયા વિવિધ આકારો ગોળ, ત્રિકોણ, વર્તુળ, ચોરસ, લંબચોરસનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને આકારો બનાવેલા છે. મારું મેચ બોક્સ, તો અહીંયા જૂના બોક્સ એટલે કે મેચ બોક્સ એટલે કે માચીસ બોક્સમાંથી બનાવેલા રમકડા છે તે કઈ રીતે આપણે બનાવી શકાય તે પણ તમે જોઈ શકો છો. એટલે બાળકોને આવી પ્રવૃત્તિ કરાવશો તો ખૂબ જ મજા આવશે. મારો સ્વાદ, વિવિધ ખાદ્ય સામગ્રીના ચિત્રોને જીભના આપેલ સ્વાદ સાથે જોડવાની સમજ આપો. અલગ અલગ સ્વાદ પૈકી વિદ્યાર્થીનો કયો સ્વાદ વધુ ગમે છે તેનો પણ. એટલે શિક્ષક મિત્રો અહીંયા લીંબુ છે, જલેબી છે, ખાંડ છે, કારેલું છે, ચોકલેટ છે, આવી સામાન્ય રીતે આપને હાથવગી હોય અથવા વિદ્યાર્થી પાસેથી કે તમે પણ ઘરેથી લઈ શકતા હોય એવી વસ્તુઓ લઈ અને બાળકોને આના સ્વાદનો અનુભવ કરાવડાવો. અને અહીં ચિત્ર આપવામાં આવ્યું છે કે કયો સ્વાદ કઈ જગ્યાએ હોય તો જ ખબર પડે. જીભમાં પણ અલગ અલગ ભાગ છે, ક્યાં કડવો સ્વાદ પરખાય છે, ક્યાં ખાટો, ક્યાં ખારો અને ક્યાં ગળ્યો, આ રીતે.
રસ્તો શોધો. તો અહીંયા પણ તમારે સસલાને પોતાના ખોરાક ગાજર સુધી પહોંચાડવા માટેના ચાર રસ્તાને શોધવાની વિદ્યાર્થીઓને સમજ આપો. સાચા રસ્તામાં વચ્ચે જે જે મૂળાક્ષરો આવતા હોય તે અલગ કાગળમાં લખવા કહો. કાગળમાં લખેલા આ મૂળાક્ષરો પરથી વિવિધ શબ્દ બનાવવાની, લખવા અને બોલવા કહેવાનું છે. ત્યાર પછી મારા મોડલ્સ, એટલે કે આ રીતના પુઠ્ઠામાંથી પણ તમે વિદ્યાર્થીઓ પાસે અલગ અલગ પ્રકારના મોડલ્સ બનાવડાવી શકો છો. શિક્ષક એક પ્રકારનું મોડલ બનાવે, આ રીતનું ઘરનું કે ટીવીનું કે ઊંટનું, તો બાળકો પણ આવી જ સરસ મજાની ઘરે જઈ અને પ્રવૃત્તિ કરશે. ત્યાર પછી ચિત્રોનો મૂળાક્ષર. તો અહીંયા તમે જોઈએ કે આપેલા ખાનાની જગ્યામાં વિવિધ બોક્સ એટલે કે માચીસ બોક્સની છાપ લગાવવામાં સમજ આપો. તેમને જે ખાનામાં છાપ લગાવેલ હોય તે છાપમાં આપેલ ચિત્રનો પ્રથમ મૂળાક્ષર નીચેના ખાનામાં લખવા કહો અને ચિત્રના શબ્દો બોલવા કહો. આ પ્રકારની અન્ય છાપ કેટલી એકઠી કરવા કહેવાનું છે. મારો પ્રવાસ. આપેલા ખાલી રેલવેના ચિત્રમાં માણસોના ચિત્ર દર્શાવી તેમાં રંગ પૂરો અને તેની સમજ આપો. વિદ્યાર્થીઓ પોતે કરેલ મુસાફરીની વાત કરે તે કહેવા જણાવવાનું છે. તો અહીંયા રેલગાડી છે, તો આમાં વિદ્યાર્થીઓના મોઢા દોરી શકાય અને તેણે મુસાફરી કરી હોય એવું આપણે બતાવી શકાય. અને બાળકોએ વેકેશનની અંદર કે જ્યાં ક્યાંય ફરવા ગયા હોય તો કઈ કઈ જગ્યાએ કયા વાહનોમાં ગયા હતા તેની ચર્ચા કરાવડાવવાની છે. મને ગમે છે. તો આપેલા વિવિધ ચહેરાઓ પૈકી વિદ્યાર્થીઓને કયો ચહેરો ગમે છે તે સમજીને પસંદ કરી નીચે ટીક કરવાની સમજ આપો અને તેમણે પસંદ કરેલો ચહેરો શું બતાવે છે તેની સાથે ચર્ચા કરવાની છે. તો અહીંયા જે જે ચહેરાઓ એને ગમતા હોય તેના વિશે આપણે ટીક કરાવડાવવાનું, પછી એની સાથે વાતચીત કરવાની છે. મારી ઋતુ. તો અહીંયા જે વિવિધ ઋતુઓ સંબંધિત ચિત્રો આપેલા છે તે ચિત્ર જોડેલ છે. તો તેની અંદર આપણે જે આગ લાગી હોય, આગ છે તો તે શિયાળામાં આવશે, છત્રી છે એ ચોમાસામાં. તો તે ચિત્રોને આપણે આ જે ઋતુના ચિત્રો છે તેની સાથે જોડવાના છે. તો કે આગ છે તો એ શિયાળાની અંદર હોય, પંખો ઉનાળામાં આવશે, ચોમાસાની અંદર છત્રી આવશે, રેનકોટ, એ રીતે. મારું પાનું. આપેલ જગ્યામાં વિવિધ ઝાડ કે છોડના નાના પાન મૂકીને તેની આસપાસ રેખા દોરી ટ્રેચિંગ કરવા કહો. આ પર્ણોના આકાર, કદ અને ઉપયોગિતા વિશે ચર્ચા કરવાની છે. તમે અહીંયા કોઈ પણ એક પાંદડું લઈ લ્યો તો તે પાંદડું છે તેનું બાળકોને શું ઉપયોગિતા છે તે પણ આપણે સમજાવવાની છે. કોઈ પણ પ્રકારના તમે પાંદડા લઈ શકો અને તેની અહીંયા છાપ કરાવડાવી શકો. નીચે છે તે રીતે આ રીતે.
મારું નામ. આપેલા ચિત્રમાં રહેલ વિવિધ પ્રાણી, પશુ, જીવજંતુ, પક્ષીને ચિત્ર દ્વારા ઓળખી તેના નામ ક્યાં છે તેને વાંચવાનો પ્રયત્ન કરી ચિત્ર સાથે નામ જોડવાની સમજ આપો. ચિત્રના દર્શાવેલ જીવજંતુ, પ્રાણી, પક્ષી વગેરે બાળકો શું જાણે છે તેની વર્ગમાં ચર્ચા કરવાની છે. તો કે ભાઈ એ પતંગિયું છે, તો પતંગિયું કોને કહેવાય, તો તે તેની સાથે જોડી શકવો જોઈએ અથવા જોઈ ચકલી ક્યાં છે, હાથી ક્યાં છે, ગાય ક્યાં છે, તો એને ખબર હોવી જોઈએ. 38 નંબરની પ્રવૃત્તિ, એક લાઇનમાં એક, એટલે કે રંગ અને ફળ. આપેલા ચિત્ર આડી કે ઊભી લાઇનમાં એકવાર જ આવે તે રીતે ફન પેજ પરથી કાપીને લગાવો. કહો આવું કેવી રીતે કર્યું તે સમજ આપવાની છે. નીચે ફન પેજ છે, આમાંથી ચિત્રો કટિંગ કરી અને લગાવવાના છે. કોણ નાનું કોણ મોટું, તો અહીંયા આપેલા બે ચિત્રો વચ્ચેની જગ્યામાં પહેલા ચિત્રથી મોટું અને બીજા ચિત્રથી નાનું ચિત્ર સમજીને દોરવાની માહિતી આપો. તેમણે દોરેલા નાના મોટા ચિત્રની માહિતી આપવા કહો. તો અહીંયા આ બે ચિત્રો છે, ઉંદર છે અને જીરાફ છે. તો અહીંયા વચ્ચે એક ચિત્ર દોરવાનું છે, આના કરતાં નાનું હોવું જોઈએ ને આના કરતાં મોટું હોવું જોઈએ. તે જ રીતે અહીંયા નિસરણી કરતાં નાનું અને ટેબલ કરતાં મોટુંની સમજ આપવાની છે. ક્યાં થાવ છું? તો ચિત્રમાં રહેલી સામગ્રી પૈકી કઈ કઈ જમીનમાં કઈ કઈ જમીનની બહાર થાય છે તે સમજાવવાનું છે. તો તેની અંદર શિક્ષક મિત્રો આપણે સમજાવી શકાય કે ગાજર જમીનની અંદર, બીટ જમીનની અંદર, આ જમીન ઉપર, ત્યાર પછી આ જમીન ઉપર, આ ઝાડવા ઉપર થાય, આ જમીનની અંદર, આ જમીનની અંદર, આ જમીન ઉપર, એ રીતે આપણે સમજાવી શકાય. મારું તોરણ 41 નંબરની પ્રવૃત્તિ છે. અહીંયા આપેલા તોરણમાં અંકો, મૂળાક્ષર, ABCD લખીને તોરણ પૂરું કરવા સમજ આપો. આવું તોરણ અલગ કાગળ વડે બનાવવાની સમજ આપો. આવું તોરણ વિદ્યાર્થી પોતાના ઘરે લગાવે તેવી માહિતી આપવાની છે. તો તેની અંદર અહીંયા એક છે, તો કે અહીં 2, 3, 4, 5, 6, 7, 8 અને 9, આ રીતે આપણે તોરણ બનાવી શકાય. ત્યાર પછી ગ, મ, ન, જ, વ, ર, શ, દ, પ, ડ, ત, ણ, એ રીતે ABCDનું પણ બનાવી શકાય. 42 નંબરની પ્રવૃત્તિ, પેપર ડીશના મોહરા બનાવવાના છે. આ પણ શિક્ષક મિત્રો તમે વિવિધ તાલીમોની અંદર ગયેલા હશો ત્યારે પેપર ડીશોના મોહરા બનાવેલા હશે. આ રીતના તમે પેપર ડીશનો ઉપયોગ કરી અને મોહરા બનાવી શકો છો અને બાળકોને પણ શીખવાડી શકો છો. 43 નંબરની પ્રવૃત્તિ આવે છે આકારનું ચિત્ર. તો અહીંયા આપણે ચોરસ, ત્રિકોણ અને ગોળ એનો ઉપયોગ કરી અને આકારમાંથી ચિત્ર બનાવેલું છે. તમે પણ જોઈ શકો છો. અહીંયા પણ એ જ રીતે છે. આ જ રીતે તમે કાગળના ટુકડાઓ કાપી અને પણ ચિત્રો બનાવી શકો છો. છાપની ભાત, તો તમે આપણે પહેલાં પણ બાળમેળામાં ને એમાં આનો ઉપયોગ કરીએ છીએ કે ભાઈ ભીંડો છે, નારંગી છે, મોસંબી હોય કે ડુંગળી હોય, બટેટા હોય, આવી વિવિધ ફળ કે શાકભાજીની છાપ આપણે કરાવી શકાય, તે અહીંયા કરાવડાવવાની છે. વોટર કલરનો ઉપયોગ કરશો એટલે થઈ જશે શિક્ષક મિત્રો. 45 નંબરે મૂળાક્ષરની મજા. તો અહીં મૂળાક્ષર વ સાથેના ખાનામાં તે મૂળાક્ષરની શરૂ થતા શબ્દવાળા ચિત્રો લગાવેલા છે. તે મુજબ વિદ્યાર્થીઓ પોતાને ગમતા મૂળાક્ષરથી શરૂ થતા ચિત્રો કાપીને લગાવે અને જો આવા ચિત્રો ના મળે તો તેના ચિત્રો દોરી પણ શકાય તેવી સમજ આપવાની છે. તો અહીંયા કાપી ના શકાય તો તેવા દોરી પણ દેવાના છે. અહીં વ છે તો અહીંયા ર, સ, તો એના ઉપરથી ચિત્રો કરવાના છે. મારા ચિત્રો, તો અહીંયા જૂના મેગેઝિનમાંથી કે વાર્તાના ચિત્રો હોય તેવા લગાવવાના છે. ત્યાર પછી મારી કિંમત, તો અહીંયા 5, 2, 5 અને 10ના સિક્કાઓ સાથે કે કોની કિંમત કેટલી થાય છે તે કરવાની છે કે ભાઈ 2 રૂપિયામાં કઈ કઈ વસ્તુ મળે? તો કે ભાઈ 2 રૂપિયામાં આપણે જોઈએ તો એક પતંગ મળે, એક ઇરેઝર મળે, રિબિન મળે, ચાંદલા મળે, એ રીતે. કોઈ પછી 10 રૂપિયાની કઈ વસ્તુ તો તેની સાથે જોડવાનું છે. દિવાસળીની દુનિયા, તો દિવાસળીની આવી જ તમે ડિઝાઇનો વિવિધ બનાવડાવી શકો છો. ત્રિકોણ, ચોરસ, લંબચોરસ, તે ક્યાં બનાવવાની છે? તો તે અહીંયા ડિઝાઇન દિવાસળીની મદદથી બનાવવાની છે. છાપની દુનિયા, તો અહીંયા હાથના કે પગના પંજાઓની છાપ વિદ્યાર્થીઓને નમૂનારૂપ બતાવી અને તેમાંથી ચિત્રો અહીં સાઈડમાં છે તેવા ચિત્રો બનાવડાવી શકાય છે. મારો કચરો, તો લીલો તો સૂકો કચરો આવશે, લીલી પેટીમાં સૂકો કચરો, વાદળી પેટીમાં ભીનો અને એ રીતની સમજ આપવાની છે. શાળાની અંદર પણ આપણે વાદળી અને લીલા રંગની બે કચરા પેટીઓ રાખી શકાય અને તેમાં બાળકોને નમૂનારૂપ સમજાવી શકાય કે ભાઈ આમાં સૂકો કચરો એટલે કે પાંદડાને તેવું, આમાં શાકભાજીના કટિંગ્સ અથવા બીજું જે એઠવાડને તે હોય તેને ભીનો કચરો કહેવામાં આવે છે. આકારની સ્થિતિ, ચોરસમાં આપેલ અલગ અલગ 8 ત્રિકોણની ડિઝાઇનના નમૂના મુજબ રંગો પૂરે તેવી સમજ આપો. આ ડિઝાઇન અલગ કાગળમાં વિવિધ રંગથી બનાવે તેવી પણ માહિતી આપવાની છે. તો અહીંયા આવી ડિઝાઇન આમાં બનાવવાની છે, અહીંયા આવી ડિઝાઇન આમાં બનાવવાની છે. 52 નંબરે ડૂબે કે તરે તે કહેવાનું છે. તો અહીંયા જે ખાનામાં ડૂબતું હોય, જો અહીંયા વિદ્યાર્થી મિત્રો તરે તેમાં ખાનામાં લીલો રંગ અને ડૂબે તેમાં લાલ રંગ કરવાનો છે. તો ફુગો છે એ તરે તો આમાં લીલો, આ પણ લીલો, આમાં લાલ, આમાંય લાલ, આય લાલ. જે તરે તેમાં લીલો અને ડૂબે તેમાં લાલ રંગ કરાવડાવવાનો છે. ચાલો બનાવીએ. તો અહીંયા રીંગણ બટાકાનું શાક રોટલી બનાવવા માટે જે સામગ્રીની જરૂર પડે છે તે સાથે જોડવા કહો. ચિત્રોમાંથી સામગ્રી કેવી રીતે બને તેની પણ જાણ બાળકોને કરવાની છે. એટલે ખાદ્ય સામગ્રી બનાવવા માટે જે પણ વસ્તુઓ જોતી હોય તો તે અહીંયા આપવામાં આવી છે, તે તેની સાથે જોડી દેવાની છે અને તે ક્યાંથી આવે છે તે પણ બાળકોને સમજાવવાનું છે. ટપકા જોડી અને ચિત્ર બનાવવાના છે. આવી પણ આપણે પ્રવૃત્તિ બાળકો પાસે કરાવડાવતા હોઈએ છીએ વિવિધ પ્રકારની, તે જ પ્રકારની અહીંયા દેખાય છે તે રીતે જોડાવી શકાય છે. ત્યાર પછી 55 નંબરે અમને ઓળખો. તો અહીંયા જે આ છે ચિત્રો છે, જીવજંતુ, પ્રાણી, પશુ, પક્ષી, માહિતી એકઠી કરી વર્ગમાં બાળકોને સમજાવવાનું છે કે કયા પ્રાણીઓ છે, કયા પક્ષીઓ છે, કોને જીવજંતુ કહેવાય, તે રીતે ને તે ક્યાં રહે છે એના વિશેની આ બધી માહિતીઓ આપણે આપી શકીએ છીએ. ત્યાર પછી 56 નંબરે રંગોળી બનાવો. તો આપેલ ટપકા જોડી મનપસંદ રંગોળી બાળકોને બનાવવા કહેવાનું છે. તો કે ભાઈ તે અલગ અલગ પ્રકારની રંગોળી બનાવી શકે. આ રીતે આપણે એને કહી શકાય કે ભાઈ તમને ઠીક લાગતી હોય તેવી રંગોળી બનાવો. આ રીતે બનાવી શકાય. ત્યાર પછી આગળ છે રંગીન કાગળ કામ માટેનો કાગળ છે. હવે અહીંયા આ કાગળો છે તે ક્યાંય પણ જરૂર હોય ત્યાં ઉપયોગ કરી શકો છો. અહીંયા આ પ્રવૃત્તિ બુક છે તે કુલ આપણે જોઈએ તો 58 56 પ્રવૃત્તિ સાથેની બુક આપવામાં આવી છે. અને જો શિક્ષક મિત્રો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હજી સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો શિક્ષક મિત્રો, હવે મળીશું આગળના બુકની અંદર કે જેમાં તમને કોઈ પણ ના વસ્તુ સમજાતી હોય તો તે સમજાવવાની કોશિશ કરીશ મારી સમજ પ્રમાણે. તો આવજો.